લોકો જ્યારે એરપોર્ટ પર ઉતરે, એમનું ઇમિગ્રેશન ક્લિયર થાય, એના આધારે પછી એમને ઇમિગ્રેશનના લો પ્રમાણે એક કાયદો એવો છે વિભુબેન કે તમે જ્યારે પાસપોર્ટ લો છો, હું આજે ભારતનો નાગરિક છું અને મને ભારતના પાસપોર્ટ મળે, એ ભારતનો પાસપોર્ટ મને આપે છે પાસપોર્ટ ઓફિસ નહીં, ભારતના રાષ્ટ્રપતિ આપે છે. ભારતનો નાગરિક હોવાનો પુરાવો કે તમે બીજા દેશમાં જાઓ ત્યારે તમે ભારતના નાગરિક તરીકે પોતાની ઓળખ ઊભી બતાવી શકો. એવા સંજોગોમાં જ્યારે તમે પાસપોર્ટનું ફોર્મ ભરો ત્યારે ઘણી બધી શરતો પર આપણે સહી કરીએ છીએ, વાંચીએ છીએ, નથી વાંચતા, એવું પણ થતું હોય. પાસપોર્ટ એક્ટ પ્રમાણે તમે જ્યારે પોતાના દેશના કાયદા પ્રમાણે જ્યારે પાસપોર્ટ મેળવો અને એ પાસપોર્ટના આધારે જ્યારે બીજા દેશમાં તમે પ્રવાસ કરો છો ત્યારે તમે એક કરાર એવો પણ છે કે તમે બીજા દેશના પણ પાસપોર્ટને લગતા, ઇમિગ્રેશન લગતા કાયદાનું પાલન કરશો. એટલે જ્યારે પાછા આવે ત્યારે આપણી કેન્દ્ર સરકાર, ગૃહ વિભાગ એના માટે આ મુદ્દા ઉપર એ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શકે. કદાચ એવું પણ બને કે સરકાર એમાં થોડી છૂટછાટ આપે, થોડી સરળતા આપે, એમની સાથે થોડો સહયોગ આપે અને એમની સાથે કોઈક પ્રકારની નજીવા દંડ કે નજીવી સજા ન લઈને એમને પાછું એમને અહીંયા રહેવાની પરવાનગી આપી શકે એવી પણ સંભાવના છે.
સર, જ્યારે ઇમિગ્રેશન પૂછપરછ કરતું હશે, કારણ કે જે લોકો ગયા છે ગેરકાયદેસર છે, તો હવે એમની પાસે પાસપોર્ટ હશે નહીં હોય, પરંતુ જ્યારે એજન્ટો થ્રુ જે લોકો ગયા હોય છે અને જે લોકો એવું કહેશે કે અમે એજન્ટો થ્રુ ગયા છે, તો આ પૂછપરછની તપાસ છે એ છેક એજન્ટો સુધી પહોંચી શકે?
પરદેશ જવા માટેના, આવી રીતે પરદેશ જવા માટે મોટાભાગના લોકો એજન્ટો પર વધારે મદાર રાખતા હોય છે. હવે લાંબા સમયથી જે એજન્ટોના આધારે જે ગયા હશે એ લોકોના એજન્ટોનો અત્યારે વેર અબાઉટ.